આપણે ફાયર સેફ્ટીની પ્રાથમિક માહિતી લેવા માટે બધા હાજર થયા છીએ. તમે જાણો છો કે ભાઈ, આ બોટલોનો ઉપયોગ શેની અંદર કરવામાં આવે છે? ઓકે, હવે આગ ક્યારે લાગે? આગ ક્યારે લાગે, બોલો જોઈ. હા, પણ જો આપણે પ્રાથમિક માહિતી જોઈએ તો આગ કેવી રીતના સળગે? જ્યારે ત્રણ વસ્તુ ભેગી થાય ને ત્યારે આગ સળગે. એટલે પહેલા પહેલું તો સળગે એવું મટીરિયલ હોવું જોઈએ. શું શું વસ્તુ સળગે ભાઈ? કે ભાઈ લાકડું, કપડું, પૂઠું, plastic, rubber, okay, petrol, diesel, chemical, LPG, CNG gas અને વીજળીથી ચાલતા ઉપકરણો. એટલે સળગવા માટે પહેલા પહેલું શું જોઈએ? મટીરિયલ જોઈએ. મટીરિયલ હોય તો જ સળગે. ઓકે, બીજી વસ્તુ ક્યારે સળગશે? એ મટીરિયલ પડ્યું છે બધું, લાકડું, કપડું, પૂઠું, પ્લાસ્ટિક, પણ ક્યારે સળગે? કે જ્યારે આપણે એને હીટ આપણે આપતા હોઈએ, જ્યારે આપણે ગરમી એને આપીએ. હવે ગરમી કેવી રીતે આપણે આપીએ? કે માચીસની દિવાસળીથી આપણે એને ગરમી આપીએ છીએ એટલે વસ્તુ સળગે છે. અને ત્રીજી વસ્તુ છે હવામાંનો ઓક્સિજન. ઓક્સિજનની હાજરી હશે તો જ આગ સળગે, બાકી આગ સળગે નહીં. એટલે આ ત્રણ વસ્તુ જરૂરી છે આગ સળગવા માટે. પહેલા પેલું સળગે એવી વસ્તુ, લાકડું, કપડું, પૂઠું, petrol, diesel, chemical, LPG, CNG gas અને વીજળીથી ચાલતા ઉપકરણો. બીજી વસ્તુ છે ગરમી. કોઈ પણ વસ્તુ છે, લાકડું છે તો ઓટોમેટિક નહીં સળગે. ક્યારે સળગે? કે ગરમી મળે ત્યારે. ત્રીજી વસ્તુ ઓક્સિજનની હાજરી હોવી જોઈએ. ઓકે, આપણે પ્રયોગ જોઈએ છે કે આપણે એક મીણબત્તી સળગાવીએ અને એની ઉપર કાચનો ગ્લાસ મૂકી દેવામાં આવે તો થોડા સમય પછી ઓલવાઈ જાય. કેમ ઓલવાઈ જાય? હા, એટલે એ જ રીતના ઓક્સિજન જરૂરી છે. ઓકે, ખ્યાલ આવ્યો? હવે જ્યારે અલગ અલગ વસ્તુ સળગે ને ત્યારે અલગ અલગ પ્રકારની ફાયર પેદા થાય. એટલે ABCD પ્રમાણે આગના અલગ અલગ પ્રકાર પાડેલા છે અને અલગ અલગ આગની અંદર આપણે અલગ અલગ ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવાનો. ઇંગ્લિશમાં આને શું કહેવાય? ફાયર એક્સટિંગ્યુશર. બોલો જોઈ. ઓકે, ફાયર એટલે આગ અને ટુ એક્સટિંગ્યુશ એટલે હોલવવું. એ બંને શબ્દ ભેગા મળે એટલે બને ફાયર એક્સટિંગ્યુશર. આવી ગયો? ઓકે, ચલો. હવે આગનો પહેલો પ્રકાર આપણે જોવા જઈએ તો એ પ્રકારની ફાયર, આની પર એ લખેલો હોય છે અહીં આગળ, પણ આ સ્ટીકરના લીધે દેખાતો નથી. ઓકે, એટલે એ ખાલી આની ઉપર એ એકલો જ લખેલો હોય. એટલે જ્યારે લાકડું, કપડું અને પૂઠું સળગતું હોય અને જે આગ પેદા થાય એને એ પ્રકારની ફાયર કહેવાય. શું? લાકડું, કપડું, પૂઠું કે કોઈ પણ પ્રકારનો કચરો. આ કચરામાં શું આવે? લાકડું, કપડું, પૂઠું જ આવે. ઓકે, તો આપણે એ પ્રકારની ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવાનો. તો એની અંદર શું આવતું હોય છે? પાણી આવતું હોય છે અને CO2 ભરેલી કાર્ટીજ આવતી હોય છે. હવે પાણી છે તો ઓટોમેટિક તો બહાર નહીં નીકળે, એટલે જે કાર્ટીજ છે એની અંદર ગેસ આવે. આમ તમે પ્રેસ કરો જોરથી એટલે એમાં હોલ પડે, કાણું પડે કાર્ટીજમાંથી અને એની અંદર ગેસ નીકળે, જે અંદર રહેલા પાણીને બહાર ધક્કો મારે, પ્રેશર કરે. ઓકે, એટલે કેવી રીતના ઉપયોગ થાય? તો આ સેફ્ટી પિન, આ લોક તોડવાનું, આમ કરશો એટલે તૂટી જશે, એટલે આ પિન ખેંચી લેવાની અને ઉપરથી એ જોરથી પ્રેસ કરવાનું, તો આ બાજુથી પાણી બહાર નીકળશે. હવે આ જે બીજી બોટલ છે એ ABC type fire extinguisher કહેવાય. એટલે ત્રણ પ્રકારની વસ્તુ હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ. એ તમને જે કીધું કે લાકડું, કપડું, પૂઠું. બી એટલે પેટ્રોલ, ડીઝલ કે કેમિકલ સળગતું હોય અને જે આગ પેદા થાય એને બી પ્રકારની આગ કહેવાય, પેટ્રોલ, ડીઝલ અને કેમિકલ. સી પ્રકારની આગ કોને કહેવાય? જ્યારે એલપીજી, સીએનજી કે કોઈ અધર જ્વલનશીલ ગેસ સળગતા હોય અને જે આગ પેદા થાય એને સી પ્રકારની ફાયર કહેવાય. એટલે ત્રણ વસ્તુની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ: લાકડું, કપડું, પૂઠું, પેટ્રોલ, ડીઝલ, કેમિકલ અને એલપીજી, સીએનજી ગેસ. આ તમે જોઈ શકો છો કે એ, બી અને સી, એની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ. હવે ઉપયોગ કરતા પહેલા આપણે જોવું પડે આ કાંટાની અંદર, આ કાંટામાં બે બાજુ લાલ નિશાન આપેલા હોય. આ બાજુનું લાલ નિશાન હોય એટલે એનો મતલબ શું કે ભાઈ પ્રેશર ઓછું છે, ઓછું ના હોવું જોઈએ. અને આ બાજુ જે લાલ નિશાન છે આ સાઈડે લાસ્ટમાં, એનો મતલબ કે પ્રેશર વધારે પૂરેલું છે, વધારે ના હોવું જોઈએ. વચ્ચે કાંટો હોય, જે લીલામાં કાંટો હોવો જોઈએ. લીલામાં કાંટો હોય તો જ અંદર રહેલો પાવડરનો તમે ઉપયોગ કરી શકો. ખ્યાલ આવ્યો? ઓછો પ્રેશર હોય તો બહાર પાવડર નહીં નીકળે અને વધારે પ્રેશર હશે તો બોટલ ફાટવાની સંભાવનાઓ રહેતી હોય છે. ખ્યાલ આવે છે બધાને ભાઈ? પહેલાં પહેલું આપણે આ પ્રેશર ચેક કરવાનું. પછી આ લોક છે, લોક કાઢી અને આ સેફ્ટી પિન ખેંચી લેવાની બહાર. સેફ્ટી પિન બહાર ખેંચતા પહેલા પાઇપ અહીંયાથી પકડી અને ઉપરથી ધીમે ધીમે આ પ્રેસ કરવાનું, દબાવવાનું એને. ઓકે, હવે આ લોક છે, કોઈ પણ પ્રકારનું લોક આવે આગળ, એ લોક શું કરવા હોય કે આ પિન છે એ પિન બહાર ના નીકળી જાય. એટલે કોઈ પણ પ્રકારની વસ્તુ અવરોધ બને છે પિનના, એ આપણે પહેલાં હટાવવાનો અવરોધ અને પછી પિન ખેંચી લેવાની. ઓકે, પિન ખેંચ્યા પછી આ દબાવતા પહેલાં પાઇપ પકડવાની. હવે આમ કહીને તમે દબાઈ દેશો, પાઇપ બધી બાજુ ફરશે, ગમે તે પાવડર ઉડશે. એટલે પહેલાં અહીં આગળથી પકડી લેવાનું, આગળથી, અહીંયાથી પણ નહીં. અહીંથી પકડો તો આમ તેમ ફરી શકે. એટલે અહીં આગળથી પકડી મોઢાથી અને ધીમેથી પ્રેસ કરવાનું, દબાવવાનું. ઓકે, પહેલાં ABC ટાઈપની અંદર આપણે આનો ઉપયોગ કરી શકીએ.
અને પછી આવે છે આ છે જે આપણે ચોથી વસ્તુ રહી ગઈ હવે આપણે કે ઇલેક્ટ્રિક આગ. જ્યારે કોઈ મીટર હોય, પેનલ હોય, વાયરો હોય, કોમ્પ્યુટર હોય, સીપીયુ હોય, આ બધી વસ્તુમાં કોઈ પણ જગ્યાએ આપણને એવું લાગે કે સળગે છે કે ધુમાડો નીકળે છે, તો આપણે આનો ઉપયોગ કરી શકીએ. આ શું છે? CO2 type fire extinguisher. આની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ આવે ખાલી, એના ડ્રાય આઈસ પણ કહેવામાં આવતો હોય છે. ઓકે, ઠંડો ઠંડો બરફ નીકળતો હોય અંદરથી, હવા જેવો. કેવી રીતે ઉપયોગ થાય? તો આમાં આ લોક આવે છે, આ લોક છે એ ખેંચી લેવાનું ઉપર ઉપર ખેંચી અને આપણે કેવી રીતના ઘરે પાણીનો નળ ચાલુ કરીએ છીએ, ચાલુ બંધ, એ રીતના ખુલે અને બંધ થાય. અને અહીંયાથી એને હોલ્ડ કરવાનું, પકડવાનું, જે બાજુ આગ હોય એ બાજુ આપણે એને ફેરવવાનું આમ આમ કરીએ, એટલે આગ ઉપર મારવાનું અને આગ આપણા કંટ્રોલમાં આવી જાય. ખ્યાલ આવ્યો? આ બધા ઇક્વિપમેન્ટ કેવા છે? પ્રાઇમરી આગ છે એ આગ મોટી થાય એ પહેલાં આપણે એની પર કંટ્રોલ કરી શકીએ, એટલા માટે આ વસ્તુઓ છે. આ વસ્તુ આપણે જો આની અંદરથી કોઈ પણ વસ્તુ અવેલેબલ ના હોય તો આપણી જોડે રેતી હોય, ડોલ રેતીવાળી, અહીંયાથી પકડી અને એની પર રેતી ફેંકવાની, જેના લીધે પણ આગ આપણા કંટ્રોલમાં આવી જાય. ખ્યાલ આવ્યો? આને ફાયર બકેટ કહેવાય. પાંચમી વસ્તુ છે ફાયર બોલ. આ એક પ્રકારનો દડો આવતો હોય છે, જે દાખલા તરીકે આ તમારું બોટલ લઈ અને અંદર ફાયર ફાઇટિંગ કરવા ના જવું હોય અને આગ વધારે હોય તો બહારી કે કોઈ પણ જગ્યાથી અંદર ફેંકી દેવાનો આ બોલ. જેવો આગના કંટ્રોલમાં આવશે આ બોલ ફાટશે એક પ્રકારથી, અને અંદર રહેલો જે પાવડર છે એ બધું બહાર નીકળશે અને આગ ઓલવી શકાશે. એટલે એવી કોઈ જગ્યા હોય કે જે આપણે હાજર હોય કે ના હાજર હોય અને આગ સળગે, તો જે તે વસ્તુ હોય તમારા કોઈ દાખલા તરીકે પેપર હોય કે કાગળિયા હોય કે જે જગ્યાએ સાહેબે કોઈ કોઈ જગ્યાએ સ્ટોર કરેલા હોય, કબાટ હોય, એની પર આપણે એને લટકાવી પણ શકીએ કે આપણે હાજર ના હોય એને કદાચ સળગે તો ફાટી અને એનું કામ ઓટોમેટિક કરી શકે. ખ્યાલ આવે છે બધાને? ખબર પડી ગઈ? હવે આપણે થોડું સળગાવી અને જોઈશું કેવી રીતે એનો ઉપયોગ થશે. આ આનો આપણે ઉપયોગ નહીં કરીએ, બાકી બીજા બધી વસ્તુનો કરીશું, કેમ કે આનો ઉપયોગ એક જ વાર થાય આપણાથી એટલામાં. એ ઇલેક્ટ્રિક આગમાં તમે પાણી નાખો તો પછી શું થાય?
શું થાય?
હા, કરંટ લાગી જાય ને આપણને. એટલે કરંટ લાગે એટલે આપણે પાણી વાળાનો ઉપયોગ ના થાય.
પાણી આપણા પગમાં
સમજો કે આપણી જોડે CO2 નથી, CO2 નથી આપણે તો પાવડર વાળાનો ઉપયોગ આપણે કરી શકાય આગની અંદર.
હેલો.
પણ પાવડરમાં વસ્તુ શું છે, તમારે કોમ્પ્યુટર, સીપીયુ કે પેનલ હોય ને એની અંદર પાવડર ઘૂસી જાય એટલે સળગા કાં તો પછી આ બધું તમારે સાફ સફાઈ કરવી પડે.
બગાડે.
અને અમુક નાની નાની વસ્તુની અંદર ઘૂસી જાય તો તમારી વસ્તુ ડેમેજ કરી નાખે.
જામ થઈ જાય.
અને આ વસ્તુ કેવી છે, ખાલી ગેસ ઉપર વાગશે અને પછી હવામાં ઉડી જશે, એટલા માટે CO2 નો ઉપયોગ કરવાનો. ખ્યાલ આવ્યો?
છોકરા.
જો આ સેફ્ટી પિન હોય છે, એમ કરી અને ખેંચી લેવાની.
જો ભાઈ.
આમ ખેંચી લો, પછી અહીંયાથી પકડી લેવાની.
ઉભા હજુ હજુ ઉભા, હજુ ઉભા. આ શું છે ભાઈ? સેફ્ટી પિન અહીંયા લગાવેલી છે, લોક કહેવાય એક જાતનું, બરાબર? એ ખેંચો પછી જ દબાય, ખબર પડી? તો તારે કે આગ લાગી હોય પહેલા તો શું પહેલું શું કામ?
સેફ્ટી પિન કાઢવાની, લોક તોડીને.
પછી આ ફીટ પકડી રાખવાનું, ફીટ જે આ નિશાનું કેવું લઈએ આપણે હોળીમાં, એવા ફીટ કરીને આ દબાવવાનું.
હા,
આ અત્યારે દબાવું, શું થાય દબાવું તો?
લફડો થાય બાબા.
પાવડર બધો તમારા ઉપર આવે. ના, તમે જાઓ, તમે કરો. જો આ રીતે વોટર વોટર ઉચવાની સ્ટાઇલ બધી જોજો.
જો આમ પકડવાના આવે, આમ કરો એટલે આમ જ પકડાય. અને આમ કરીને તમે એ કરી શકો ઇઝીલી.
નીચેથી આવે. ઓય, બસ બસ, એ સાઈડ વિડિયો કર.
નીચે બેસીને જ જોવાનું છે. દેખાય છે બધાને દેખાય.
જોયું? ખ્યાલ આવે છે?
બોલાઈ ગયું ભાઈ.
જો પછી હવા એને મળશે તો ફરી પાછું સળગી શકે.
તૈયારી.
પણ આવી કોઈ પણ પ્રકારની આગ હોય, આપણે એકવાર કંટ્રોલમાં આવી જાય ને, આ કંટ્રોલમાં આવી ગઈ કહેવાય. પછી શું કરવાનું? સમય રહેતા આપણે એનું પાણી છાંટવાનું.
કરવું છે.
ઓય,
હા, આ સેફ્ટી પિન આની અંદર આવે. આ પેલા ખેંચી લેવાની આ, પછી જ આ ખુલશે, નકર નહીં ખુલે એ વસ્તુ.
હા,
ખ્યાલ આવે છે?
અને એ સીધું ખુલે એમ ને?
હા, આપણે ઘેર કેવી ચકલી પાણીની નળ ખોલતા હોય એ રીતના.
એટલે પેલા જાલીને પછી ખોલવાનું ને?
જો આ નહીં ખુલે, કેમ નહીં ખુલે? કેમ કે આ પિન આની જોડે જોઈન્ટ છે, જેને ખુલવા નહીં દે. ખ્યાલ આવે છે? આ બંને જોઈન્ટ છે અંદર, એટલા માટે આ ખેંચી લઈશું આપણે.
અરે, નીચે લઈ જાઓ અજમલભાઈ.
મીડિયમ ના લે છે. બસ
લો, એક નીચે આવી જા.
તો થશે. તો એને અવરોધ શું છે? કહેવાય એની અંદર. નીચે નહીં અને લોક છે જે ઓટોમેટિક પડ્યું પડ્યું નીકળી ના જાય એટલા માટે આ તોડી નાખવાનું, તરત તૂટી જાય.
ખેંચી લેવાનું.
પછી આ ખેંચવાનું આમ કરી અને પછી આને જોરથી પ્રેસ કરવાનું, તો પાણી બહાર નીકળતું હોય.
ફાટી ગયેલી.
હવે ત્યાં કાણું છે.
ગેસ છે ને?
ફાટી નહીં, કાણું જ છે.
અહીંયા કાણું છે?
ફાટી ગઈ, ફાટી.
કાણું ઉપર નહીં?
અહીં લાવો કામ.
હા.
જોયું જૂની બોટલ.